આજે જ પરચોમાં આપી દીધો. તમે પહેલી વારમાં પ્રાર્થના કરીને તમે બોલાવી દીધો સ્ટેજ પર, એનાથી મોટું શું હોય? એનાથી મોટું શું હોય?
હા, બોલે છે બીજા જતા રહ્યા બિચારા, શું કરે નહીં સેવા હવાના બેઠે, પણ છોડું તો નહીં, બધાને થોડો થોડો ચાન્સ તો આલી છે, એક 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 આલી.
એમાં મને વિડીયો જોતો તો તારનો વિશ્વાસ હતો કે મારો ન્યાય અહીંયા આ ગાદી પર જ થશે. માં
ભલે રામ રામ
રામ.
રામ સીતા.
માં તમે રાજી રહેજો માં, તમે મારા ને મેં તમારા. માં મારું દુઃખ એવું છે કે માં હું મહિને 1.5-1.5 2-2 લાખ કમાતો હતો માં. અત્યારે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે દેવામાં 30 લાખ દેવામાં આવી ગયું. મહિને 1.5 લાખ 2 લાખ આવતા હતા, અત્યારે 2 વર્ષથી આવ વધી ગયું.
કેમ કયો રસ્તો બદલ્યો તો આવો અને રસ્તો કયો અપનાયો તો તમે?
માં એ જ કામ કરતો હતો બસ.
નહીં, જે પહેલા આવક આવતી હતી પછી આવક આયા પછી રસ્તો કયો અપનાયો? ખોટો રસ્તો અપનાવી લીધો જેથી કરીને આ નુકસાની આવી.
માં કામ તો એ જ કરતો હતો માં, પણ ખબર નહીં શું થવા માંડ્યું.
આવ્યો તો તમારામાં એક પ્લસ પોઈન્ટ મેં પકડ્યો છે, ખોટો રસ્તો આવ્યો તો તમારામાં, એના થકી તમે સાઈડમાં જતા રહેશો. તમારા ધંધાથી આ આખા ઘરમાંથી રોજી રોટીથી ગયા નતો આવ્યો?
હા માં, માં,
આવ્યો તો ને?
હા માં,
આવ્યો તો મને માતાને ખબર છે, કારણ કે ચામુંડને તમે મોનો તો મહાકાળી છે, ચંડી કાલી નહીં.
હા માં,
હું એ જ ચંડી કાલી છું, એ જ ચામુંડ છું, એ જ મહાકાળી છું.
હા માં, હા મારી સાચી વાત છે માં,
આ ખોયો એમ કે આપણી માને કદાચ નુકસાન તો નહીં આવ્યું ને, આપણી માને કંઈક ચોટ તો નહીં પડી ને, અચ્છા આપણી માતા પર ઓગરી તો નહીં કોઈ ઉઠાવી ને?
સાચી વાત છે માં,
આ ત્યાં આગળ માં નારાજ થી ને ત્યાં આ ધંધામાંથી ખોવાયા તમે.
સાચી વાત છે માં,
ખમા મારી.
આપણી જ કુળદેવી પર કોઈ કોંગરી ઉઠાવે,
ખરો માં.
સાચી વાત છે,
આપણી જ કુળદેવી પર મોગરીઓ કરે, કોઈના બાપની તાકાત છે?
ખમા માં.
સાચી વાત છે માં.
પણ થયું એવું તો પછી શું કરવાનું ગોડા કહો? તમે આવું કર્યું છે
માં રસ્તો બતાવો માં, ભૂલ થઈ તો માફી માંગીશ માં.
ખરો માડી.
હા
એ તો પાછા રસ્તા પર તો હું જ લઈ જઈને હવે શું કરે તા આયા તો નહીં
સાચી વાત છે, સાચી
ખમા માડી.
સેવા લઈ જઈશ, આયા હોય તો છોડી આવીશ પેલા જઈને, આ બાજુ તો ઉડીને બે આવે પેલી બેથી છોડી આવે, બુડવા નહીં દઉં, એ મારી ફરજ છે ને, બરાબર?
વાત છે માં, સાચી વાત છે માં.
ખરો માડી. ધન છે માં.
સવારનો માં પ્રાર્થના કરતો કે માં મારો નંબર આવે, માં મને બેસાડે, મારો ન્યાય કરે માં. સવાર પહેલી વાર જ આવ્યો છું માં, 10-15 દિવસથી વિડીયો જોઉં, રાતે વિડીયો જોતા તમારે સુઈ જઉં છું માં.
હા
અને આજ પહેલી વાર અત્યારે કગરતો તો સવારનો કે માં મારો નંબર આવે માં.
ભલે. અને કદાચ ચામુંડ માતા તો ખરી જ, બરાબર, પણ બાજુમાં રહીને બીજી ધડાક લાગે એક માતા એના ખાતાને હું લઈને આવું તો
હા માં.
સાચી વાત છે માં, હા માં,
બરાબર છે? કદાચ ઉગતાની મેલડી લઈને આવું તો
સાચી વાત છે, લાવવી પણ
ખમા ખમા.
ઉગતા પરની મેલડી, આજ મેલડી છે, આજ મેલડી કદાચ એમ કે મારું કર પેલા પછી હું કરું તારું.
સાચી વાત છે માં. રામ મારી રામ માં તૈયાર કરું.
ખરું ખરું મારું.
ધન છે માં તમારે, ધન છે માં
ખમા માં.
હે હે, અને ઉગતાની મેળી લઈને આવું તો બરાબર છે, એ
મારો ન્યાય ખોટો નહીં માડી.
હા માં.
તો બધું બરાબર છે, પણ આ સતીશ કે પરેશ કોણ છે?
ખમા
છે ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, ફળિયામાં?
પરેશ શું નામ છે?
પરેશ ના, પરેશ તો કોઈ નહીં.
પ્રવીણ.
પ્રવીણ છે આમાં ફોઈનો છોકરો.
હા, પ્રવીણ.
ખમા મારે.
સાચી વાત છે માં, છે પ્રવીણ.
પ્રવીણ કેવું છે?
હા, દારૂ પીએ છે બહુ.
હે, બહુ દારૂ પીવે છે?
હા, બહુ બહુ દારૂ.
અચ્છા, એની જોડે લેવડ દેવડ
ના, એની જોડે કઈ નહીં થાય.
કોઈ માથાકૂટ?
ના, એની જોડે કઈ જ નહીં.
જો યાદ કરો તો સારું
કોઈ આમ.
એટલે પપ્પાને થઈ જતો, કેમ કે અમારા ઘરે જ રહેતો, મારા પપ્પાએ જ મોટો કર્યો એમને.
છે કઈક. હા, એટલે 5 વર્ષ થાય
ખમા ખમા મારે. ધન છે મારે, ધન છે માં.
એટલે જ મિક્સિંગ થાય છે.
લેવડ દેવડ ખરો મારે.
હા ને, એટલે જ મિક્સિંગ થાય છે, કારણ કે એની આત્માને ઠેસ પહોંચી છે,
હા
ખમા માં.
બરાબર ને? એ દારૂ પીતો હતો એટલે તાર પપ્પાએ લધેડી મેલ્યો,
હા માં. ખરું મારે.
હા, સાચી વાત છે.
ખોટું કાર્ય કરતો તેવો, અને ખોટા રસ્તે બી ચડ્યો હતો,
એ તો ખોટા રસ્તે જ છે માં,
ખોટા રસ્તે જ ચડ્યો હતો,
ખમા ખમા ખમા.
હા માં.
બીજી બાબતમાં ચડી ગયો હતો, એટલે એમને ના ગમ્યું એટલે જતો રહ્યો.
હા માં.
એટલે હાથ બે નેહાકો ઓનો પડી ગયો છે, બરાબર છે ને?
અચ્છા, હા માં,
એટલે આપણા દેવને એવું ગમે તે નેહાકો ના પડે ધ્યાન રાખો. એ ખરો ખોટો હતો એ જે છે, બરાબર છે ને?
ખમા મારી.
સાચી વાત છે માં.
હા, એ ધ્યાન રાખવાનું છે.
હા માં.
એટલે કહેવાનો મતલબ શું છે કે અચ્છા, લાખ રૂપિયા કોની જોડે માગો છો? 1 લાખ.
અમે માંગીએ
હા, તો લેવાના બાકી છે.
લાખ રૂપિયા તો માં,
હવે વ્યવહાર કોની જોડે કર્યો હતો? 1 લાખ.
1 લાખ તો માં હવે એવું યાદ નહીં કોઈની પાસે લેવાના. અત્યારે તો મારે માં આપવાના જ છે બધે.
હા, એ આપવાના છે, પણ લાખ રૂપિયા લેવાના છે કે આપવાના છે મને જ આઈડિયા નહીં આવતી.
આપવાના છે માં, લેવાના તો નથી.
આપવાના છે,
હા માં.
ખમા મારે.
લાખ રૂપિયા આપવાના છે.
હા માં, લાખ રૂપિયા મારો એક ફ્રેન્ડ છે એને આપવાના.
કોને આપવાના છે? હા, હવે આ
હા
ખરું મારે.
લાખ રૂપિયા વાળો જ બેહાડી ગયો છે તમારે કે આ શું કર્યું?
ખમા
અને માનતા રાખી હતી, બીજી કોઈની માનતા રાખી, મારી જ માનતા રાખી છે. એને તો
ખમા ખમા મારે.
પાવાગઢ માનતા રાખી, માં લાખ રૂપિયા જો હાલે ને તો આ તને આટલું ચડાવી દે એમ કહેતો હતો, બરાબર છે ને?
ખરું મારી.
આ તો વાટીઓ કઈ ને કઈ પડે છે, જો તો ખરા.
ધન છે માં. સાચી વાત છે માં.
હે, મારી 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 પાવાગઢની મહાકાળીની માનતા રાખી હતી, બોલો.
ખરું માં.
હવે હું વચ્ચે પડી પેલા વાંધો નહીં, હવે અહીં જ આવે છે બિચારો, હું કહી દઈશ શું કરું, એવો અહીં જ આવે છે, પણ રાહત આલજે.
ખરું ખરું માં.
હવે તો એને કહેવા જવું, થોડીક રાહત આલે ને, બરાબર ને?
ખરું માં. હા માં.
મોંઘવાનું ઓછું રાખો, રાહત આલે ને થોડો ટેકો કરી લે, તારા લાખ રૂપિયા આલે.
હા, થોડા થોડા તો આપું છું માં, હું
ખરું મારી.
હે, બસ એમ તારે હું થોડા થોડા કરાવીને એમ કરાવી આલું છું, બરાબર ને?
થોડા થોડા કરીને તો આપું છું માં.
ખમા મારી.
હા માં,
એટલે તમે આવતા જતા રહેજો, જો તમારો ભાવ હોય તો રસ્તા કમ્પ્લીટ કરી આલું છું, વાવડી હોરી હોરીને કમ્પ્લીટ કરી આલું છું.
ખરું મારી.
હવે જાઓ, બરાબર?
સાચી સાચી વાત છે માં.
એટલે ચામુંડ માતાને માફી માગજો અને મેલડીને માફી માગીને વધારી લઈ લો,
હા માં. મેલડી માતા.
ખરું મારી.
બરાબર છે?
હા માં,
આ મેલડી માતાને વધારી લઈ લો, બરાબર છે ને?
સાચી વાત છે.
અને કશો વાંધો નહીં, એટલું કરો એટલે. અલા એવું કહું છું, આ ગમા કોણ છે?
કોણ?
ગમા બા છે લ્યા, ગમા. એને માં કહો, દાદી કહો, શું ખબર પડે, રામ જાણે.
ગમાબા તો નથી પણ સમૂહબા છે.
ના, ગમા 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 કે ગંગા, શું નામ છે આ તો? જો હા, તમારામાંથી જ છે, તમારી ફોઈ છે.
હા, કદાચ ગામડે હશે માં.
ફોઈ છે તમારી,
હા, એક છે ખરા, બરાબર. હા માં.
ફોઈ છે તમારી,
ખરો માડી.
તમારા બાપાની ફોઈ છે,
બા હા, ગામડે હશે, નાગનેશ.
તમારા બાપાની ફોઈ છે, બરાબર ને?
હા માં. હા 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 માં છે માં.
છે ને?
હા માં છે.
હા,
ખમા માડી.
હા માં છે.
ફોઈ છે તમારા બાપાની.
હા માં.
ક્યાં છે
એ તો ગામડે તો મારા પપ્પા જતા ને પપ્પા તો ઓફ થઈ ગયા, અમને કઈ બતાવ્યું નહીં પપ્પાએ.
એ? બાય ઓફ થઈ ગયા છે, બરાબર?
હા.
એ નહીં,
ખરો માં.
હા.
બરાબર? એટલે બે સબૂત ગાયબ થઈ ગયા હવે, બરાબર? કઈ નહીં, એ બા છે, કઈ નહીં, કઈ નહીં તો હવે કંઈક તો રહી ગયેલું, ખબર નહીં. ધન કંઈક પેલું શું કે આપણે આટલું કંઈક મેસાડ્યું હતું, કંઈક ઘેર પડી છે આવું કંઈક જૂના જમાનાનું?
જૂના જમાનાનું
બસ કો.
હા,
પેટી જેવું પડ્યું હોય જૂના જમાનાનું.
હા, બસ બસ, એજ એજ.
પેટી ને?
હા, પેટી પડી.
હા, એ પેટીમાં જ કંઈક ડખા લાગે છે મને.
ખમા માડી. ખમા.
એ મારા દાદીની પહેલાની પેટી હજુ બી છે ઘરમાં.
છે ને? એ પેટી કાઢો હવે બહાર,
હા છે.
ખમા માં.
પેટી કાઢીને ખોલી જુઓ, કંઈક તો છે મને. આ પેટીના કંઈક ડખા લાગે છે મને.
ધન છે માં.
અને એમાં એ પેટીમાં કંઈક પડ્યું છે, કંઈક એવું આ કંઈક તો શું છે, હું છે હારું, મને તો આઈડિયા જ નહીં આવતી, ખોલવી પડશે હવે તો.
ખરો ખરો માં.
ખોલીને જોવું તો ખબર પડે, બરાબર ને?
હા માં.
કંઈક રહી ગયું છે. આ ફોઈનું, ફોઈ કહેવાય એમને, ફોઈ વાળી કહેવાય, બરાબર ને?
ખરો ખરો માં.
એટલે લેવડ દેવડ બાકી રહી ગઈ છે. લેવડ દેવડ એટલે સોનામાં આ પેલા ચાંદીના હોય ને દાગીના, દાગીના ચાંદીના, ચાંદીના પેલા દાગીના આવે ને એમાં, બરાબર ને?
હા હા. હા,
કઈ નહીં, જોજો ને ખોલીને, જે હોય મને બતાવજો ને ખોલીને, વાત પૂરી થાય તો.
સાચી વાત છે માં.
હા, સારું, બીજું તો શું કહું, કહો.
હા માં.
આવતા જતા રહેજો.
હા માં.
તાત્કાલિક આજ તો હું ઓળખાણ તમારી નહીં પડે, મારી વાર લાગશે હજુ.
ખરો માડી.
ના ના માં.
જેમ તમે જૂના થશો ને એમ મારી ઓળખાણ જલ્દી થશે.
ખમા ખમા માડી.
કા હવે બરાબર છે.
સાચી વાત છે. સાચી વાત છે માં.
હા, આટલું કરો,
સાચી વાત છે. હા માં. મેલડી માનું વધારે લઈ એમાં એ કહેતા હતા કે સધીમાનું દુઃખ છે એવું કહેતા હતા.
ભલે જાઓ. ના, હું મેલડી જ કહું છું, સધીમાન સાડીમાં રાખો હવે, હું મેલડી કહું છું.
સાચી વાત છે. ઓકે, મેલડીમાં આમાં નિવેદ બી ધાબડી એટલે એમને જ થાય છે ગામડેમાં.
હા હા, એ સધીમાનું જુઓ. હા, ભલે. એટલે એવું કહું છું, તારી એક મોનતા બાકી રહેશે, તારા પોતાની છે.
હા
હા, મોનતા બાકી આવી છે, પેન્ડિંગ પેન્ડિંગ.
માનતામાં મને
યાદ કરો, યાદ કરો, બહુ જ જૂની માનતા નીકળવાની છે. આજથી 7 વર્ષ પહેલાની માનતા છે આ.
7 વર્ષ પહેલા,
7 વર્ષ પછીની વાત છે આ માનતા. યાદ કરો,
7 વર્ષ પહેલાની માં.
યાદ કરો, હું યાદ કરાવું તમને પછી, કહું છું હવે થોડી વારમાં કહી દો. હેડો,
7 વર્ષ પહેલાની માં. શું કહેવાય?
માંડવા બાંડવાનું કઈ જગ્યાએ બોલ્યા હતા?
ના માં, માંડવાનું તો
માંડવો પેલો જે પેલું કે ને, આ તમે શું રાખો છો, જાતર, જાતર, જાતર કોઈ જગ્યાએ બોલ્યા હતા કે હું તમને મદદ કરીશ એમ?
જાતર. હા હા.
તમારું કામ થઈ જાય, પૈસા આવે એટલે કોઈ જગ્યાએ બોલ્યા હતા કે હું તમને મદદ કરીશ એમ?
યાદ નથી.
કોઈ મેલડી માનું ધામ દેખાય છે, મેલડી માનું મોટું મંદિર દેખાય છે.
એવું માં 7 વર્ષ પહેલાનું માં યાદ નહીં.
તમે બોલ્યા હતા હું બી થોડો ટેકો કરીશ તમને એમ. જાતર કે ને મોડવો,
હા માં, એટલે હું મંદિરે તો બધા જતો હતો કદાચ.
લીલુડો માંડવો.
મેલડી માનું મંદિર છે, આ મેલડીનું મંદિર દેખાય છે.
હા, મેલડી માના મંદિરે તો જઉં છું તો
હા, અને તમારું કામ પણ થઈ ગયું નહીં, કામ તમે મતલબ કરશું એમ કરીને છૂટી ગયા છો, તો રહી ગયું છે તમારાથી આ ઋણ માનતા જે કહેવાય. યાદ આવે?
માં યાદ નહીં આવતી માં.
હા, તો ખોડિયાર યાદ આવે છે?
હા, ખોડિયાર છે. હા માં, હા હા, યાદ આવી ગયું માં.
હા, એ આવો આમ ફરવું પડશે મારે.
ખોડિયાર, હા માં, હા માં,
હું આમ જાઉં તો આમ જાઉં, કારણ કે હું તમને છેતરો છું, તમે એમ ના જોતા કે હું તમને છેતરું.
ના ના માં, હા યાદ આવી ગયું. ખોડિયાર માતાનું મંદિર છે મેલડી માતા જોડે, બરાબર માં.
બસ, હું તો અમે જાઉં ને અમે જાઉં, તમને મારા કંઈક તો યાદ કરાવવા ને, કંઈક કાઢવા છે રસ્તામાંથી એમ.
હા માં, હા માં, સાચી વાત છે માં, સાચી વાત છે માં.
આ વાટીઓ દેવે નાખી છે તમારા પર, એ વાટીઓ ખાલી કરો છો, કોડવો છો એમ.
ખમા મારી, ધન છે આમાં.
હા, એટલે હું 7 વર્ષ પહેલા માં જતો હતો, જ્યાં કામ કરતો હતો ને ત્યાં મંદિર હતું, તો ત્યાં હું જતો હતો મેલડી માં ને ખોડિયારમાં. હા બરાબર, સાચી વાત છે માં.
ખમા, તમારા સતને લાખ લાખ વંદન છે માં.
લાખ લાખ વંદન માં.
7 વર્ષ પછીની વાત કરીને મેં, હું એ
હા
ખમા મારી,
જ બોલું છું ને તું બસ તો પછી
હા,
ખમા ખમા માં.
બરાબર.
સાચી વાત.
ત્યાંનું દેવનું ઋણ રહી ગયું છે, શું કહેવા જજે
સાચું માં.
હા માં,
બરાબર. માં જે છે લે આલું છું, આ શ્રીફળ, મીઠાઈ, ચુંદડી, અગરબત્તી હવે તાત્કાલિક આલું, રાજી રહે. એ તો કહેવા છે ને, કદાચ
ખરો માં.
હા માં, કાલે જ જઈને,
હું ભૂલી ગયો ને મારા આ કાળી જુબાને તો માફ કરી દેજો.
અરે માં કાલે જ જઈને હું જઈ આવીશ
ખમા
બસ,
પહેલા માં.
ખમા ખમા.
માં
મારી કાળી જુબાને કંઈક બોલી ગયો તો માફ કરી દેજો, માં એક તું ખોટું ના લગાડીશ, બરાબર ને?
સાચી વાત છે માં.
પણ રસ્તો બતાયમાં આવે તું, બરાબર ને?
હા માં, સાચી વાત છે માં.
મારે હતો ને એવો પેલા પેલા રસ્તો બતાયમાં હું મહેનત મજૂરી કરવા તૈયાર છું, પણ મને રસ્તો પાછો આવે.
હા માં,
ખરો મારી.
સાચી વાત છે માં.
હા, એમાં હું બેઠી છું, એ હાલે તો શું કરું?
હા માં, સાચી વાત છે.
ખમા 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 માં.
બરાબર. તાને વળી
તમને તો માં આગળ રાખીને જ હવે નીકળું છું કે માં જોડે રહે છે.
તો આયા વગર નહીં રહું. અમે વિડીયો જોયા છે તો અમે આજથી સ્ટાર્ટ રૂબરૂપ જોઈ લીધું છે નહીં, કેમેરામાં આ તો ફિટ કરી નીકળી આવો.
સાચી વાત છે માં, સાચી વાત છે માં. આજે જ પરચોમાં આપી દીધો તમે, પહેલી વારમાં પ્રાર્થના કરીને તમે બોલાવી દીધો સ્ટેજ પર, એનાથી મોટું શું હોય? એનાથી મોટું શું હોય?
હા, બીજા બીજા જતા રહ્યા બિચારા, શું કરે નહીં સેવા હવાના બેઠે, પણ છોડું તો નહીં, બધાને થોડો થોડો ચાન્સ તો આલી છે, એક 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 આલી.
છે માં. એમાં મને વિડીયો જોતો તો તારનો વિશ્વાસ હતો કે મારો ન્યાય અહીંયા આ ગાદી પર જ થશે માં.
ભલે, રામ રામ રામ.
રામ માળી.
માડીના દીકરાએ કેળા બી.